નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં જીઈબી રોડ ઉપર આવેલ બાલમશાહ તળાવનું 184 લાખના ખર્ચે બ્યુટિફિકેશન કરાશે. આ તળાવના બ્યુટિફિકેશનમાં સિનિયર સિટીઝન માટે ખાસ વ્યવસ્થા કરાશે, જેમાં બાળકો માટે kids play area, walkway, jogging track સહિતની વ્યવસ્થા આગામી સમયમાં ઉપલબ્ધ થશે. વડાલી શહેરના જીઈબી રોડ ઉપર આવેલ બાલમશાહ તળાવનું બ્યુટિફિકેશન કરવા શહેરીજનો દ્વારા વારંવાર માંગ કરવામાં આવી હતી, ત્યારે વડાલી નગરપાલિકા તંત્રએ તળાવના બ્યુટિફિકેશન માટે રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલાવવામાં આવી હતી, જે દરખાસ્ત રાજ્ય સરકાર દ્વારા મંજૂર થતાં શહેરી વિકાસ યોજના અંતર્ગત તળાવના બ્યુટિફિકેશન માટે 184 લાખ મંજૂર કરવામાં આવ્યા. અત્યારે બાલમશાહ તળાવને ઊંડું કરવા સહિતની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે.
વડાલી શહેર ખાતે જે વિકાસના કામો થઈ રહ્યા છે, એમાં એક જીઈબી રોડ તરફ બાલમશાહ તળાવનું જે બ્યુટિફિકેશનનું કામ થઈ રહ્યું છે, તેમાં અનેક યોજનાઓ, અનેક યોજના દ્વારા અમૃત, ગુજરાત સરકારની અમૃત 2 યોજના દ્વારા 2 કરોડના અંદાજે આ ખર્ચ થવાનો છે. તેમાં બ્યુટિફિકેશનના કામમાં જોગિંગ ટ્રેક બનાવવાના છીએ, સાથે જ બાળકો માટે રમતના સાધનો ઉપલબ્ધ થવાના છે. એની સાથે સાથે સિનિયર સિટીઝનોને બેસવા માટે અહીંયા બ્લોક નાખવાના છે. સાથે તળાવનું બ્યુટિફિકેશન કરી અને આકર્ષક લાઇટો દ્વારા અને રમણીય સ્થળ બને અને દરિયાઈ નજારો જોતા એવા સ્થળ બને તેવા પ્રયત્નો કરવાના છે. અને સાથે સાથે તળાવમાં જે પાણીનો આઉટલેટ ઇનલેટ પણ કરવાના છે. આકર્ષક ગેટ દ્વારા આગામી ફેબ્રુઆરી માસ સુધીમાં આ કામ પૂર્ણ થાય તેવો અમે પ્રયત્નો કરવાના છીએ. વડાલી નગરપાલિકા ટીમ આપના પ્રમુખ અમારા યશરાજસિંહ ભાટી અને નગરપાલિકાના સદસ્યો તમામ પ્રયત્નો કરી આ એક રમણીય સ્થળ બને તેવા પૂરા પ્રયત્નો કરવાના છીએ.
બેન નાઈ, વડાલી નગરપાલિકા ઉપપ્રમુખ. વડાલી શહેરમાં બાલંબા તળાવનું બ્યુટિફિકેશન થઈ રહ્યું છે. તેમાં વડીલો, યુવાનો, બાળકો એમને રમતગમતના સ્થાનોનો આનંદ મેળવી શકશે અને અમે ઝડપી કામ પૂર્ણ કરાવવા તત્પર છીએ.
સગર નારાયણભાઈ ડાહ્યાભાઈ, વડાલી નગરપાલિકા સદસ્ય, બાંધકામ સમિતિ ચેરમેન. બાલમશાહ તળાવનું જે કામ ચાલી રહ્યું છે, ત્યાં આગળ વડીલો, યુવાનો અને દરેકને ત્યાં સંતોષ મળી રહેશે. આ તળાવની અંદર પાણી ભરેલું રાખવામાં આવશે અને ત્યાં કામગીરી અત્યારે ફૂલ જોશની અંદર ચાલી રહી છે. ટૂંક સમયની અંદરમાં પૂર્ણ થશે.
વડાલી શહેરના બાલમશાહ તળાવમાં જ્યારે બ્યુટિફિકેશનનું કામ પૂર્ણ થશે, તેમાં 184 લાખના ખર્ચે વિવિધ કામો અંતર્ગત બ્યુટિફિકેશન થયેલ તળાવમાં પ્રથમ તો તળાવમાં આખું વર્ષ દરમિયાન પાણી રહે તે માટે તળાવ ઊંડું કરવાની કામગીરી ચાલુ છે. તો તળાવ ફરતે રંગબેરંગી બ્લોક લગાવાશે. તેવી જ રીતે શહેરીજનોની તંદુરસ્તી માટે અલગથી 3 મીટર પહોળો જોગિંગ ટ્રેક બનાવવામાં આવશે. તો સિનિયર સિટીઝન એરિયા બનાવી તેમાં વડીલો આરામથી બેસી તળાવનો નજારો નિહાળે તે માટે ખાસ બેઠક વ્યવસ્થા કરવામાં આવશે. વડાલી શહેરના બાળકોના રમવા માટે વિવિધ રમતોના સાધનો મૂકી અલગથી કિડ્સ પ્લે એરિયા બનાવવામાં આવશે. તેમજ આકર્ષક પ્રવેશદ્વાર, અલગથી પાર્કિંગ વ્યવસ્થા, તળાવની આસપાસ રંગબેરંગી પથ્થરોનું પિચિંગ કરવામાં આવશે, તો તળાવની ફરતે ડેકોરેટિવ લાઇટો લગાવવામાં આવશે. ત્યારે આ તળાવની બ્યુટિફિકેશનનું કામ જવાબદાર તંત્ર દ્વારા પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવ્યું છે, જેને લઈ શહેરીજનોમાં ખુશીની લાગણી છવાઈ છે. ત્યારે વડાલી નગરપાલિકાના પ્રમુખ યશરાજસિંહ ભાટી, ઉપપ્રમુખ કૈલાસબેન નાઈ, નગરપાલિકાના સદસ્યો અને નગરપાલિકા તંત્ર આ બ્યુટિફિકેશન થઈ રહેલ બાલમશાહ તળાવના કામ પર સતત નજર રાખી રહ્યા છે.
વડાલી નગરપાલિકા વિસ્તારમાં બાલમશાહ તળાવ જે છે એમાં આપણે નગરપાલિકા એક બ્યુટિફિકેશનનો પ્રોજેક્ટ મૂકેલ છે, જેમાં તળાવની ફરતે દિવાલ છે, જેમાં વોકવે છે, ગાર્ડન જેવું નાનું છે, જેથી સિનિયર સિટીઝન અને નાના છોકરાઓ, ભૂલકાઓ રમી શકે અને બાલમશાહ તળાવને એક નગરપાલિકામાં એક અલગ ઓળખ ઊભી કરે તે રીતનો આપણે પ્રોજેક્ટ મૂકેલ છે, જેનો ટોટલ પ્રોજેક્ટ કોસ્ટ 1.84 કરોડ છે, જેનું કામ ફેબ્રુઆરી 2025 અંતિમમાં પૂરું થવાની સંભાવના છે.
ત્યારે વડાલી નગરપાલિકા વિસ્તારમાં રૂપિયા 184 લાખના ખર્ચે બાલમશાહ તળાવનું બ્યુટિફિકેશનનું કામ પૂર્ણ થશે, ત્યારે વડાલી નગરપાલિકા વિસ્તારમાં રહેતા તમામ લોકો માટે ઉપયોગી બની રહેશે તેવો આશાવાદ નગરપાલિકા તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.